આ રતન ટાટા અને કર્મચારીઓ સાથે બનેલી ઘટના. આ જમશેદપુરનું આકાશ એ દિવસે અચાનક ધૂંધળું દેખાતું હતું. આ tata steel ના મુખ્ય કચેરીની બહાર સવારે કામદારોની આવન જાવન ચાલુ હતી. આ ગેટ પર સુરક્ષા કર્મચારીઓની ધીમા અવાજે અપાતી શુભેચ્છાઓમાં પણ એક અનોખી ઉત્સુકતા દેખાતી હતી. આ કારણ કે એ દિવસે કંપનીના અધ્યક્ષ સ્વયં રતન ટાટા કર્મચારીઓ સાથેની સાપ્તાહિક બેઠકમાં હાજર રહેવાના હતા. આ જ્યારે રતન ટાટા કોઈ બેઠક લેતા, ત્યારે એ બેઠક માત્ર કાગળ પરની ચર્ચા ન રહેતી. આ એક શાળાની જેમ બની જતી, આ જ્યાં દરેકને શીખવાનો મોકો મળતો. એના શબ્દોમાં ગરમી નહોતી, ન ઠંડક, પણ એક એવી શાંતિ હતી આ જે સીધી મન સુધી પહોંચી જતી. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ હતો આ કર્મચારીઓના પ્રશ્નો સાંભળવા અને તેમની વાસ્તવિક સમસ્યાઓને સમજવી. આ રતન ટાટા હંમેશા કહેતા, આ કંપનીનું ભવિષ્ય તેની મશીનો પર નહીં, પરંતુ તેમાં કામ કરતા માનવીય હાથો પર ટકેલું છે. આ બેઠક શરૂ થઈ. આ રૂમમાં લગભગ 30 જેટલા કર્મચારીઓ હાજર હતા. આ દરેકના ચહેરા પર થોડી નર્વસનેસ પણ હતી અને સાથે ગૌરવ પણ. આ કારણ કે એ દિવસે તેમને સીધા રતન ટાટા સાથે વાત કરવાની તક મળવાની હતી. આ બેઠકના મધ્યમાં એક વરિષ્ઠ કર્મચારી શ્રી દેવેશ નાયક ઊભા થયા. આ તેમણે થોડી શરમ સાથે પણ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, આ સર, અમે અહીં રોજ કામ કરીએ છીએ. અમારી ટીમ ખૂબ મહેનત કરે છે, પણ એક વાત છે આ જે અમારી માટે મુશ્કેલી ઊભી કરે છે. આ કર્મચારીઓ માટે શૌચાલયોની સ્થિતિ ખૂબ જ ખરાબ છે. આ સ્વચ્છતાની દ્રષ્ટિએ જોખમી છે અને ઉપરીઓ માટેના શૌચાલયની સ્થિતિ ખૂબ સારી છે. આ રૂમમાં થોડો મૌન છવાઈ ગયો. આ કોઈએ એવી સીધી વાત કરવાની હિંમત ભાગ્યે જ બતાવી હતી.
આ પણ રતન ટાટાએ એ માણસની આંખોમાં જોયું, ત્યાં કોઈ ફરિયાદ નહોતી.
આ ત્યાં એક ઈમાનદારી દેખાતી હતી. આ રતન ટાટા થોડીવાર ચૂપ રહ્યા, પછી ખૂબ શાંત સ્વરે બોલ્યા, આ તમારી વાત એકદમ યોગ્ય છે. આ એક વાસ્તવિક સમસ્યા છે. હવે આનો ઉકેલ આપણે કેવી રીતે લાવીએ એ મહત્વનું છે. આ તેઓએ પોતાના એક ઉચ્ચ અધિકારી શ્રી પરાસમણીને કહ્યું, આ તમે આ મુદ્દાનો ઉકેલ કેટલા સમયમાં લાવી શકશો? આ પરાસમણીએ કાગળમાં લખાણ કરતા કરતા જવાબ આપ્યો, આ સર, આશરે એક મહિનો લાગશે. આ ટાઇલ્સ બદલાવવી પડશે, આ સાફ સફાઈ માટે નવો કોન્ટ્રાક્ટ આપવો પડશે અને કેટલાક મેન્ટેનન્સ કામ પણ છે. આ રતન ટાટા હળવું સ્મિત કરતા બોલ્યા, એક મહિનો? હું તો કદાચ આ સમસ્યાનો ઉકેલ એક જ દિવસમાં લાવી શકું. આ રૂમમાં સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. એક જ દિવસમાં?
આ કેટલાકના મોંમાંથી સહજ રીતે શબ્દ નીકળી ગયો. આ રતન ટાટાએ ફક્ત એટલું જ કહ્યું, "આ મારી પાસે એક સુથાર મોકલી આપો." આ બીજે દિવસે સવારે એક અનુભવી સુથાર બોલાવવામાં આવ્યો. આ કોઈને ખ્યાલ નહોતો કે અધ્યક્ષ સાહેબ સુથાર પાસે શું કામ કરાવવાના છે. આ સૌને લાગ્યું કદાચ નવા પાટિયા લગાવવાના હશે કે કોઈ રિપેરિંગ કરાવવાનું હશે. પણ જ્યારે રતન ટાટાએ કહ્યું, "આ શૌચાલયના નામના પાટિયા બદલી દો. આ જ્યાં કર્મચારીઓ માટે લખેલું છે ત્યાં ઉચ્ચ અધિકારીઓ માટે લખો અને જ્યાં ઉચ્ચ અધિકારીઓ માટે લખેલું છે ત્યાં કામદારો માટે લગાવો." આ સુથારે હુકમ પ્રમાણે કામ કર્યું. એક કલાકમાં બંને શૌચાલયના બોર્ડ બદલી નાખ્યા. આ સાંજ સુધી આ સમાચાર આખા કારખાનામાં ફેલાઈ ગયા. આ કોઈને વિશ્વાસ નહોતો થતો કે આ કંપનીના અધ્યક્ષે આમ કરાવ્યું છે. આ પરંતુ એ પછી જે બન્યું તે લીડરશીપના ઇતિહાસમાં ઉદાહરણ બની ગયું. આ માત્ર 3 જ દિવસમાં આ બંને શૌચાલયોની સ્થિતિ એકદમ સુધરી ગઈ. આ ઉચ્ચ અધિકારીઓએ પોતાનો ઉપયોગ કરવો શરૂ કર્યો એટલે સફાઈ સ્વયં વધી ગઈ. આ કર્મચારીઓએ પણ જોયું કે હવે બંને માટે સ્થિતિ સમાન છે, એટલે તેમણે પણ વધુ જવાબદારીથી સંભાળવાનું શરૂ કર્યું. આ રતન ટાટાએ માત્ર એક બોર્ડ બદલીને વિચારનો ચિહ્ન બદલી નાખ્યો. આ તેમણે સાબિત કર્યું કે આ સાચો લીડર સમસ્યાનો ઉકેલ હુકમથી નહીં, બુદ્ધિથી લાવે છે. આ પ્રસંગ એ સમયનો હતો જ્યારે રતન ટાટા સાહેબ ટાટા સ્ટીલમાં નવીનતા અને માનવીય મૂલ્યોને જોડવાનું અભિયાન ચલાવી રહ્યા હતા. આ તેમના દૃષ્ટિકોણમાં આ કામદારો માત્ર મશીનો ચલાવતા લોકો નથી, આ તેઓ કંપનીનું હૃદય છે. આ બેઠક બાદ તેમણે પોતાના ડાયરીમાં એક નોંધ લખી હતી, "આ માનવીને બદલાવ માટે કાયદો નહીં, અનુભવ જરૂરી છે. આ જ્યારે તમે કોઈને તેની જ સ્થિતિમાં મૂકો છો ત્યારે એ સ્વયં સમજે છે કે આ બીજા માટે શું કરવું જોઈએ." આ પ્રસંગથી જ ટાટા સ્ટીલમાં એક નવી સંસ્કૃતિ જન્મી. આ દરેક વ્યક્તિ સમાન છે. પણ રતન ટાટાના માટે આ માત્ર શરૂઆત હતી. એના પછી આવતા વર્ષોમાં તેમણે બતાવ્યું કે આ સાચી લીડરશીપ કેવી રીતે માત્ર સમસ્યા ઉકેલતી નથી, આ પણ માનવીના મનને સ્પર્શે છે. આ જમશેદપુરના એ નાના પ્રસંગે એક શૌચાલયના બોર્ડની અદલાબદલી આખી કંપનીની સંસ્કૃતિ બદલી નાખી હતી. આ માત્ર 3 દિવસમાં બધાને સમજાઈ ગયું કે આ રતન ટાટા હુકમ આપતા લીડર નથી, પણ ઉદાહરણ આપતા લીડર છે.
આ રતન ટાટાએ પછી પોતાની આગામી બેઠકમાં કહ્યું, આ જ્યારે હું સમસ્યા સાંભળું છું ત્યારે હું કોઈ દોષારોપણ કરતો નથી. હું વિચારું છું કે આ જો હું એ સ્થિતિમાં હોત તો શું અનુભવું? આ એક વાક્યએ અનેક અધિકારીઓના વિચારોમાં ક્રાંતિ લાવી. એ પહેલાં સુધી લોકો વિચારતા, સમસ્યા છે એટલે ઉકેલ શોધવો. આ પરંતુ હવે તેઓ સમજવા લાગ્યા, આ સમસ્યા છે એટલે પહેલાં એને અનુભવો. આ રતન ટાટા માટે લીડર એટલે માત્ર નિર્ણય લેતો માણસ નહીં, પણ અનુભવોથી શીખતો માણસ. આ તેમણે ઘણા વિભાગોમાં નવી નીતિ શરૂ કરી. આ દર મહિને એક દિવસ દરેક ઉચ્ચ અધિકારીને નીચેના સ્તરના કર્મચારીઓ સાથે કામ કરવાનું. આ કોઈ મશીન પાસે, કોઈ વેરહાઉસમાં, કોઈ ફેક્ટરીના રાત્રિ શિફ્ટમાં. આ શરૂઆતમાં ઘણા અધિકારીઓને આ અજીબ લાગ્યું, પણ ધીમે ધીમે તેઓ સમજવા લાગ્યા કે આ લીડરશીપ એટલે કાચની કેબિનમાં બેસવું નહીં, પણ ધૂળમાં ઉતરીને લોકોની સાથે ચાલવું. આ પરિવર્તન પછી આ ટાટા સ્ટીલના કામદારોમાં એક નવો વિશ્વાસ ફેલાયો. આ તેઓને લાગવા લાગ્યું કે હવે તેમના અવાજને કોઈ સાંભળે છે. આ રતન ટાટા ઘણીવાર ફેક્ટરીના વિસ્તારોમાં અચાનક ફરવા જતા. આ તેમની સાથે કોઈ કેમેરો નહોતો, આ ના કોઈ પ્રસારની ઈચ્છા. આ તેઓ સીધા કામદારો સાથે વાત કરતા, આ ચા પીતા અને પૂછતા, તમને શું લાગે છે, આ મશીનમાં શું સુધારવું જોઈએ? એક વખત એક જૂના કર્મચારીએ કહ્યું, સર, આ મશીન જૂનું થઈ ગયું છે. આ ક્યારેક ક્યારેક બંધ પડી જાય છે, પણ નવું લેવા માટે કદાચ મંજૂરી ન મળે. આ રતન ટાટા હસ્યા અને બોલ્યા, આ જો તમે કહો છો કે આ જરૂરી છે, તો એ જરૂરિયાત માનવીય છે, કાગળની નહીં. આ થોડા જ દિવસોમાં આ નવું મશીન આવી ગયું. એ નાની ઘટના હતી, પણ તેના પરિણામે કર્મચારીઓએ અનુભવ્યું કે આ તેમના શબ્દોમાં પણ વજન છે. આ રતન ટાટા હંમેશા કહેતા, આ કંપનીને નફો કરાવવો એ મહત્વનું છે, પણ માણસને માન આપવું એ સૌથી મોટો નફો છે. આ તેમણે કંપનીમાં અનેક માનવીય પહેલો શરૂ કરી. આ કર્મચારીઓના બાળકો માટે સ્કોલરશીપ યોજના, આ ફેક્ટરીની આસપાસની વસાહતોમાં સ્વચ્છતા અને આરોગ્ય કાર્યક્રમ, આ સ્ત્રી કર્મચારીઓ માટે ખાસ સુરક્ષા અને સન્માન, આ સમાન વેતનની નીતિ. આ સૌ કાર્યક્રમો એ વખતે સામાન્ય લાગતા હતા, આ પરંતુ એ દરેક પગલાં પાછળ આ રતન ટાટાના હૃદયની માનવીય દ્રષ્ટિ છુપાયેલી હતી. આ એમના માટે લીડરશીપ એ કાગળ પરના આંકડા નહીં, આ પરંતુ માનવીના હૃદયમાં ઉછળતો વિશ્વાસ હતો. એક દિવસ એક નવો ઇજનેર તાલીમ દરમિયાન ફેક્ટરીમાં ભૂલથી એક મહત્વનું સાધન તોડી બેઠો.
અધિકારીઓએ ગુસ્સાથી જણાવ્યું કે આ તેની સામે કાર્યવાહી થશે. આ જ્યારે આ વાત રતન ટાટા સુધી પહોંચી, આ તેઓએ શાંતિથી પૂછ્યું, એ છોકરાએ શું ઈરાદાપૂર્વક તોડ્યું? આ જ્યારે જવાબ મળ્યો, નહીં, એ ભૂલથી થયું. આ ત્યારે રતન ટાટાએ કહ્યું, તો પછી એને સજા નહીં, આ માર્ગદર્શન આપો. આ જો ભૂલથી ડરશે તો નવી શોધ ક્યારેય નહીં કરે. આ શબ્દો આખી કંપનીના તાલીમ વિભાગમાં એક સૂત્ર બની ગયા. આ ભૂલને દંડ ન આપો, આ શીખવાની તક આપો. આ રતન ટાટા હંમેશા ક્રિટિકલ થિંકિંગ અને ક્રિએટિવ થિંકિંગ વચ્ચેનો તફાવત સમજાવતા. આ તેમણે કહ્યું, આ સમસ્યા સમજવી એ ક્રિટિકલ થિંકિંગ છે અને સમસ્યાનો અનોખો ઉકેલ શોધવો એ ક્રિએટિવ થિંકિંગ છે. આ જમશેદપુરના શૌચાલયના પ્રસંગે તેમણે બંનેનું શ્રેષ્ઠ ઉદાહરણ આપ્યું હતું. આ તેમણે સમસ્યાને સમજવા માટે ધીરજ રાખી, ક્રિટિકલ થિંકિંગ, અને ઉકેલ માટે સર્જનાત્મક વિચાર કર્યો, આ ક્રિએટિવ થિંકિંગ. આ પછી કંપનીમાં દરેક વિભાગમાં આ પ્રોબ્લેમ સોલ્યુશન ગ્રુપ શરૂ થયા. આ જ્યાં દરેક સ્તરનો માણસ પોતાના વિચારો રજૂ કરી શકતો હતો. એક મજૂરથી લઈને સિનિયર મેનેજર સુધી આ સૌને બોલવાની તક મળતી હતી. એના કારણે કંપનીના અંદર નવી ઉર્જા ફેલાઈ ગઈ. આ લોકો ફક્ત પગાર માટે નહીં, પણ ગૌરવ માટે કામ કરવા લાગ્યા. આ tata steel માત્ર એક સ્ટીલ કંપની રહી નહોતી, આ એ હવે માનવીય ઉદ્યોગ બની ગઈ હતી. આ કોઈ પણ કામદાર બીમાર પડે તો આ તેની સારવાર માટે ખાસ સહાય મળે. આ કોઈના ઘરે કોઈ મુશ્કેલી હોય તો સહકર્મચારીઓ સ્વયં મદદ કરે. આ બધું એક એવી સંસ્કૃતિ બની ગઈ હતી, આ જેનો ઉદ્ભવ રતન ટાટાના વિચારોમાંથી થયો હતો. એક વખત તેમણે કહ્યું હતું, આ મારું લક્ષ્ય દુનિયામાં સૌથી મોટો ઉદ્યોગ બનાવવાનું નથી, આ પરંતુ એવી જગ્યા બનાવવાની છે આ જ્યાં દરેક માણસ કહે, આ હું અહીં માન સાથે કામ કરું છું. એક દિવસ રતન ટાટા મુંબઈની ટ્રાફિકમાં હતા. આ વરસાદ પડી રહ્યો હતો અને રસ્તા પર એક પરિવાર સ્કૂટર પર ચાલતો દેખાયો. આ પિતા ડ્રાઇવિંગ કરે છે, આ પત્ની પાછળ બેઠી છે અને વચ્ચે બે નાના બાળકો. આ પ્લાસ્ટિકનું કવર લટકતું હતું. આ બાળકો ભીંજાઈ રહ્યા હતા. આ તે દ્રશ્યે રતન ટાટાના મનને હલાવી નાખ્યું. આ તેમણે પોતાના મનમાં કહ્યું, આ શું ભારતમાં કોઈ એવી કાર નથી બની શકતી આ જે આ પરિવાર માટે સુરક્ષિત અને સસ્તી હોય? એ વિચારથી જન્મ થયો ટાટા નેનો કારનો.
આ ઘણા લોકોએ મજાક ઉડાવી, 1 લાખ રૂપિયાની કાર શક્ય નથી. પણ રતન ટાટા હસીને બોલ્યા, આ મજાક કરતા રહો, આ પણ હું એ સાબિત કરીશ કે આ સામાન્ય માણસનું સ્વપ્ન પણ મોટું હોઈ શકે. અને ખરેખર આ 2008માં વિશ્વએ જોયું, આ ભારતના ઉદ્યોગપતિએ એવી કાર બનાવી આ જે સામાન્ય માણસના સ્વપ્નને વ્હીલ આપતી હતી. આ ટાટા નેનો કાર ફક્ત એક વાહન નહોતું, એ લીડરશીપનું જીવંત ઉદાહરણ હતું. આ જ્યાં વિચારના કેન્દ્રમાં માણસ હતો, નફો નહીં. આ 26 નવેમ્બર 2008, મુંબઈ તાજ હોટેલ પર આતંકવાદી હુમલો. આ દાયકાઓ સુધી લોકો એ દિવસને ભૂલી શક્યા નથી. આ હોટેલના કર્મચારીઓએ મહેમાનોની સુરક્ષા માટે પોતાનો જીવ જોખમમાં મૂક્યો. આ રતન ટાટાએ હુમલા પછી કોઈ પ્રેસ કોન્ફરન્સ કરી નહોતી, તેમણે કોઈ મોટી જાહેરાત પણ નહોતી કરી, પણ જે કર્યું એ ઇતિહાસ બની ગયું. આ તેઓ પોતે દરેક ઘાયલ કર્મચારી અને તેમના પરિવારને મળવા ગયા. આ જ્યાં પણ કોઈ કર્મચારી રહેતો, મુંબઈની ઝૂંપડપટ્ટી હોય કે નાનું ગામ, આ રતન ટાટા એ પોતાના હાથથી સાંત્વના આપી. આ તેમણે કહ્યું હતું, આ તાજ હોટેલ ફરી બનશે, પણ માણસોના ઘા પહેલાં ભરવા પડશે. આ કંપનીએ બધા કર્મચારીઓના પરિવારને સંપૂર્ણ સહાય આપી. આ કોઈને નોકરી ગુમાવવી ન પડી. આ જેઓ શહીદ થયા, આ તેમના પરિવારને જીવનભર સહાય મળતી રહી. આ હતી રતન ટાટાની માનવતાની ઊંચાઈ. આ લીડરશીપ ફક્ત સફળતાના પાયાની વાત નથી કરતી, એ દુઃખમાં પણ માણસોને આશ્રય આપે છે. આ 2022માં આ જ્યારે ટાટા ગ્રુપે ફરીથી એર ઇન્ડિયા ખરીદી, આ રતન ટાટાના ચહેરા પર નમ્ર સ્મિત હતું. આ એ જ એરલાઇન હતી આ જે ક્યારેક ટાટા ગ્રુપે શરૂ કરી હતી, પણ સરકારને સોંપવી પડી હતી. આ દાયકાઓ પછી ફરી એ ટાટાના હાથમાં આવી. આ તેઓએ કહ્યું, આ ફક્ત વ્યવસાયિક ખરીદી નથી, આ આપણા દેશના સ્વાભિમાનનું પુનર્જન્મ છે. એર ઇન્ડિયા માટે નવી દિશા, નવી સંસ્કૃતિ, આ નવી પ્રતિષ્ઠા, આ બધું રતન ટાટાના માનવીય નેતૃત્વના પરિણામ હતા. આ તેમના માટે બ્રાન્ડની કિંમત નાણાંમાં મપાતી નહોતી, પણ વિશ્વાસમાં મપાતી હતી. આ રતન ટાટા હંમેશા કહેતા, આ જો તમે ફક્ત નફો જુઓ છો તો તમે વ્યવસાયી છો, આ જો તમે માણસ જુઓ છો તો તમે લીડર છો. આ તેમની દરેક પ્રવૃત્તિમાં એ માનવીય ભાવ દેખાતો. એ ક્યારેય લોકપ્રિય થવા માટે કામ કરતા નહોતા, પણ સાચું કરવાની હિંમત રાખતા.
એકવાર એક બેઠકમાં કોઈ અધિકારીએ કહ્યું, "સર, આ નિર્ણયથી કદાચ કંપનીને થોડી આર્થિક હાનિ થશે." ત્યારે રતન ટાટા બોલ્યા, "આ જો એ નિર્ણય માણસ માટે યોગ્ય છે, તો એ કંપની માટે લાંબા ગાળે લાભદાયક જ રહેશે." આ જ વિચારધારાએ ટાટા ગ્રુપને વિશ્વના સૌથી નૈતિક ઉદ્યોગોમાં સ્થાન અપાવ્યું. આ રતન ટાટાએ ક્યારેય પોતાનો ચહેરો આગળ રાખ્યો નથી, પણ તેમના કામે ભારતનો ચહેરો વિશ્વમાં ઉજ્જવળ કર્યો છે. આ લંડનમાં, ન્યૂયોર્કમાં કે જાપાનમાં, આ જ્યારે લોકો ટાટા શબ્દ સાંભળે છે ત્યારે તેઓ માત્ર ઉદ્યોગ નહીં, આ વિશ્વાસ, manavata અને નૈતિકતાનું પ્રતીક યાદ કરે છે. આ તેમણે સાબિત કર્યું કે આ વ્યવસાયની સૌથી મોટી મૂડી માણસનો વિશ્વાસ છે. આ જમશેદપુરના એક નાના શૌચાલયથી શરૂ થયેલી વાત, આ ટાટા નેનો સુધી અને તાજ હોટેલ સુધી, આ દરેક પ્રસંગે રતન ટાટાએ બતાવ્યું કે આ સાચો લીડર એ છે જે સમસ્યાને જોઈને નહીં, આ સમસ્યાને અનુભવીને ઉકેલ લાવે છે. આ તેમના જીવનનો સિદ્ધાંત ખૂબ સરળ હતો. આ સફળતા એ નથી કે તમે કેટલા ઊંચા પહોંચ્યા, પણ એ છે કે તમે કેટલાને સાથે લઈને પહોંચ્યા. આ રતન ટાટાએ પોતાના કર્મચારીઓ, સહયોગીઓ અને ભારતના દરેક યુવાનને એ પાઠ શીખવ્યો કે આ વિચાર મોટો રાખો, પણ હૃદય નાનું નહીં થવા દો. આ રતન ટાટાની વાત બતાવે છે કે આ સાચો લીડર પદથી નહીં, પણ માનવીયતા અને સમજથી ઓળખાય છે. આ શૌચાલયની નાની સમસ્યામાં તેમણે દોષ નહીં, આ ઉકેલ શોધ્યો. આ ફક્ત પાટિયા બદલીને માણસોની માનસિકતા બદલી નાખી. આ તેમની વિચારધારા સાદી હતી. આ ભૂલ કરવી ખોટું નથી, આ પણ એમાંથી શીખવું જરૂરી છે. આ તેઓ દરેક કર્મચારીને પરિવારની જેમ માનતા. આ દરેક મુશ્કેલીમાં સાથે ઊભા રહેતા. આ તેમણે સાબિત કર્યું કે આ લીડરશીપ હુકમ આપવાથી નહીં, હૃદયથી જોડાવાથી મળે છે. આજે પણ ટાટા ગ્રુપમાં લોકો કહે છે, આ રતન સાહેબ હવે રોજ નથી આવતા, પણ તેમનો વિચાર દરેક ખૂણે જીવતો છે. આ સાચો લીડર એ જ છે જે મૃત્યુ પછી પણ લોકોના મનમાં જીવતો રહે. આ સ્ત્રોત સ્વરચિત. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.